ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરતના નાના વરાછા ખાતે આવેલ ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ લાવી શાળા તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર થયું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તો સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા શ્રી ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ જાહેર કર્યું છે. શાળાના કુલ ચોસઠ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે અને બાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ તેમજ છવ્વીસ વિદ્યાર્થીઓએ નેવું પ્લસથી વધુ પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા આવ્યું છે. આ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટી અજયભાઈ ધડુક અને શાળાના આચાર્ય રવિભાઈ કાનાણીએ શુભકામનાઓ પાઠવી હતી.
પરિચય પરિચય.
મારું નામ હિરપરા પાર્થ છે. હું આ શ્રી ભગવતી વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરું.
કેટલા પર્સન્ટેજ, કેટલા PR?
Percentage ninety five point fifty આવ્યા છે અને P R ninety nine point fifty nine આવ્યા છે.
વર્ષ દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી છે તમે?
શાળાનો ખૂબ સપોર્ટ રહ્યો છે, જેમ કે daily test, weekly test, monthly test એ પ્રમાણે અને છેલ્લે મોડલ ટેસ્ટ.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં જવા ઈચ્છો છો?
આગળ હું સાયન્સ ફેકલ્ટીમાં જવા ઈચ્છું છું.
ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે? માતા પિતા શું કરે તમારા?
હા, માતા પિતાનો બિઝનેસ છે, સેલ્ફ એમ્પ્લોયડ છે.
મારું નામ વિરાણી જીયા છે. હું શ્રી ભગવતી વિદ્યાલયની વિદ્યાર્થીની છું.
બેટા, કેટલા પર્સન્ટેજ ને કેટલા પીઆર પ્રાપ્ત કર્યા તમે?
મારે પીઆર નવ્વાણું પોઈન્ટ છન્નું છે અને મારે પર્સન્ટેજ સત્તાણું પોઈન્ટ પચાસ છે.
કયા વિષયમાં તમે વધારે વધુ ગુણ મેળવ્યા છે?
મારે સંસ્કૃત, સમાજ અને ગણિતમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત.
કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં અને ઘરે કઈ કઈ રીતે વાંચન કરતા તમે?
સૌ સૌપ્રથમ તો જ્યારથી શાળા શાળા શરૂ થઈ ત્યારથી જ સંપૂર્ણ ધ્યાન ક્લાસમાં આપવાનું અને અને ઘરે પણ એટલી મહેનત કરવાની.
આજની યુવા પેઢી સોશિયલ મીડિયામાં રચી પચી રહેતી હોય છે, તમે કઈ રીતે દૂર રહ્યા અને આટલા માર્ક્સ તમે મેળવ્યા, કઈ પ્રકારે મહેનત કરી તમે?
વાંચવા બેસો ત્યારે ફોનને તો આમ ભૂલી જવાનું, ભૂલી જ જવાનું અને બસ એમ જ મહેનત કરવા.
આ પરિણામનો શ્રેય તમે કોને આપશો?
સૌપ્રથમ તો મારી મહેનતને અને શાળાના શિક્ષક મિત્રોને અને મારા પરિવારજનો.
હવે આગળ શું, કઈ ફેકલ્ટીમાં ભણવા ઈચ્છો છો?
હું કોમર્સ ફિલ્ડમાં જવા ઈચ્છું છું.
મારું નામ કાનાણી રવિ છે અને હું શ્રી ભગવતી વિદ્યાલયમાં છેલ્લા દસ વર્ષથી કાર્યરત છું.
રવિભાઈ, કઈ પ્રકારનું બોર્ડનું પરિણામ રહ્યું આપણી શાળાનું આ વખતે?
આ વર્ષે જ્યારે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે સૌપ્રથમ તો અમારી શાળામાં સૌથી હાઈએસ્ટ પરિણામ અત્યારે અત્યાર સુધીનું અમે મેળવેલું છે, જેની અંદર ચોસઠ વિદ્યાર્થીઓ પૈકી ટોટલ આઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને ટોટલ છવ્વીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.
વર્ષ દરમિયાન બાળકો પાછળ શાળાએ કઈ પ્રકારે મહેનત કરી અને તેમના પેરેન્ટ્સનો કેવો સપોર્ટ રહ્યો શાળાને?
જી સર, વિદ્યાર્થીઓ અને તેમના વાલી તરફથી અમને ખૂબ જ અસરકારક સપોર્ટ રહેલો છે. જ્યારે અલગ અલગ ફેકલ્ટી વાઇઝ અમે જ્યારે મહેનત કરાવવાનું શરૂ કર્યું, જેમ કે ડેઇલી ટેસ્ટ છે, મંથલી ટેસ્ટ છે, મોડલ ટેસ્ટ છે, પછી રાઉન્ડ ટેસ્ટ છે, બધી જ જગ્યાએ વિદ્યાર્થીઓ અને વાલીઓનો પૂરેપૂરો સપોર્ટ રહેલો છે.
નવી શિક્ષણ પદ્ધતિથી આ ભણતર ચાલી રહ્યું છે, કેવું લાગી રહ્યું છે આ વર્ષ?
ઘણું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે, કેમ કે સ્વાભાવિક છે કે અત્યારના સમય પ્રમાણે જે એનઈપી લાગુ પડેલી છે એ બાળકોના હિતને અનુસંધાને જ લાગુ પાડવામાં આવેલી છે.
શું કહેશો, જે વિદ્યાર્થીઓ નાપાસ અથવા ઓછા માર્ક્સ આવે તેઓને શું કહેશો?
આ જો કે એક પરીક્ષા હતી, એમાં કોઈ ડરવાની વસ્તુ નથી. હજુ તમારી પાસે ઘણા બધા ચાન્સીસ છે જેની અંદર તમે મહેનત કરીને તમે પણ સારું પરિણામ મેળવી શકો છો.